શ્રાવણ મહિના અને ધાર્મિક સ્થળોમાં દર્શન કરવાનો લ્હાવો અનેરો હોય છે. ડુંગર ઉપર બિરાજતા માતાજીના મંદિરો અને ચોમાસાની લીલોતરી મનને અનોખો આનંદ આપે છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ભિલાડ ગામે નેશનલ હાઈવે પાસે માતા ભીલકાઈ દેવીનું મંદિર છે. ભિલાડ ગામનું નામ માતા ભીલકાઈ દેવી ઉપરથી વર્ષો પહેલા પડ્યું હતું. એક નાનકડા ડુંગર પર માતાજી ગુફામાં બિરાજમાન થયા છે. ડુંગરો પર બિરાજતી સાત માતાજી બહેનો હોય, જેમાંના માતા ભીલકાઈ હોવાનું મનાય છે. ચોમાસા દરમિયાન અહીં ચારેકોર લીલોતરી અને મોરલાના ટહુકાથી એક અનોખા વાતાવરણના દર્શન થાય છે. વર્ષો પહેલા ડુંગર પર કોઈનું ધ્યાન જતા ગુફામાં માતા ભીલકાઈ દેવીના દર્શન થયા હતા. ત્યારબાદ ભક્તો અહીં આવતા ગયા અને હવે આ મંદિર મનની શાંતિ આપનારું છે અને મનોકામના પૂર્ણ આસ્થાનું કેન્દ્ર છે. શાંત વાતાવરણના કારણે અહીં આવ્યા બાદ માત્ર હાઈવે પરના વૃક્ષોના પાંદડાઓના મધુર ગીતો સંભળાય એવો અહેસાસ થાય છે. માતા ભીલકાઈ દેવી તમામ ભક્તોની મનની મનોકામના પૂર્ણ કરે છે.
મારું નામ છે મયુરીબેન. અમ, અમે નરોલી ચેકપોસ્ટથી આવ્યા છે અને અહીંયા ભિલાડ માતાજીનું મંદિર છે પર્વત પર, ભીલકાઈ માતાનું મંદિર. ત્યાં અમને આવવાથી બહુ જ સારું લાગે, એટલે અમે વરસમાં એક બે વખત તો અમે આવીને અહીંયા દર્શન કરીએ અને અમારી મનોકામના પણ પૂર્ણ થતી છે. એટલે અમે અમે વરસમાં એક બે વાર અમે આવીએ અને દર્શન કરીએ માતાજીના.